લઈને સતત એક તરફ Congress કે જેમાં એને તો આઘાત લાગ્યો છે, પરંતુ બીજી તરફ ભારતીય જનતા પાર્ટી પણ આવકારવા માટે તૈયાર છે. ગુજરાત કોંગ્રેસે વધુ એક ઝટકો લાગશે. કનુભાઈ કલસરિયા ભાજપમાં જોડાઈ શકે છે. મહુવાના પૂર્વ એમએલએ કનુભાઈ કલસરિયા જેઓ ભાજપમાં જોડાઈ શકે છે. વધુ એક ગાંધીવાદી આગેવાન કોંગ્રેસને અલવિદા કરશે. વર્ષ 2023માં કનુ કલસરિયાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. વધુ માહિતી સાથે ભાવનગરથી સંવાદદાતા નવનીત દલવાડી ફોન લાઈન પર જોડાયા છે. જી નવનીત, 2023માં કનુ કલસરિયા જેમણે રાજીનામું આપ્યું હતું, ભાજપમાં જોડાવાની તેમની અટકળો છે, વાત કેટલી સાચી?
ચોક્કસ જોઈ જણાવી દઉં કે ભાવનગરના જે મહુવાના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ કલસરિયા છે, એક કહી શકાય કે એક દિગ્ગજ નેતા છે, કારણ કે ખેડૂતોથી લઈને તમામ જે સામાન્ય માનવીઓ છે તેનું એમને સમર્થન મળેલું છે. પરંતુ કોઈક ને કોઈક કારણોસર કનુભાઈ છે વર્ષો અગાઉ ભાજપને અલવિદા કહી અને આપની અંદર ભળ્યા હતા અને ત્યારબાદ કોંગ્રેસની અંદર તેમનો સમાવેશ કરવામાં આવ્યો હતો. પરંતુ જે રીતના એમને જે વિચારો હતા કે જે એમની જે કામ કરવાની જે પદ્ધતિ છે એ પદ્ધતિ ક્યાંક ને ક્યાંક જોઈએ તો કોંગ્રેસની અંદર બંધ બેઠતી ન હોય તેવું લાગી રહ્યું હતું, જેના પગલે તેમણે 27 ઓક્ટોબર 2023ના રોજ કોંગ્રેસમાંથી રિઝાઇન કર્યું હતું. પરંતુ આજે રિઝાઇન કરવાની બાબત છે એ ગુપ્ત રાખવામાં આવી હતી, પરંતુ હવે આ જે વાત છે એ બહાર આવી છે. ખાસ કરીને કનુભાઈ છે અત્યારના જે હાલના પ્રવાહ છે અને જે રીતની જરૂરિયાત છે તેને વળગી રહેવા માટે થઈને ભાજપ સાથે જોડાયેલી પૂરી જે શક્યતાઓ છે એ જોવા મળી છે. હાલ તો 2 દિવસની અંદર જ તે કનુભાઈ કલસરિયા પોતે જાતે જ પ્રેસ કોન્ફરન્સ કરી અને આની જે માહિતી છે આપી શકે છે. જોઈએ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો વધુ એક ગાંધીવાદી આગેવાન કે જેઓ કોંગ્રેસને અલવિદા કરશે. વર્ષ 2023માં તેમણે રાજીનામું આપી દીધું હતું, પરંતુ હવે વિધિવત રીતે તેમના ભાજપમાં જોડાવાના એંધાણ. કનુભાઈ કલસરિયા મારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કનુભાઈ, ખબરો સામે આવી છે, ભારતીય જનતા પાર્ટી સાથે આપ છેડો જોડવા જઈ રહ્યા છો, શું કહેશો તેને લઈ?
ના, પણ let me think for 24 hours. અત્યારે એટલું પેલું કહું છું આપને, બસ.
તો 24 કલાક પછી અમને સરપ્રાઈઝ જોવા મળશે કે કઈ શુભ સમાચાર?
ના, એ 24 કલાકને જવા દો બસ, પછી ફ્રેન્કલી વાત કરીએ આપણે.
બિલકુલ,
not 24 hours, પણ કદાચ more than 24 hours, at 11 tomorrow, 11 or 12.
Sure, અમે આપનો સંપર્ક કરીશું.
હા, બસ.
આશા રાખીએ કે આપનો જે પણ નિર્ણય હોય એ Zee 24 કલાકને જાણવા મળે.
Yes, thank you, thank you, okay.
Thank you. તો વધુ એક ગાંધીવાદી આગેવાન કે જેમના હજી ભાજપમાં જવાની અટકળો છે, ખુદ તેમણે ટેલિફોનિક વાતચીતમાં કહ્યું છે 24 કલાક, આવતીકાલના બપોરના 11-12 વાગ્યા સુધીનો સમય આપો. હવે ત્યાં સુધીમાં અચાનક સરપ્રાઈઝ મળે છે કે તેઓ કેસરિયા કરે છે કે પછી જાહેરાત કરે છે, શું થાય છે જોવું રહ્યું.